મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના દાસજ ગામની ચોકડી પાસે બે યુવકો બ્રેઝા ગાડીમાં બે યુવકો કે જે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લઈને જતા હતા, તે દરમિયાન ગાડી ડિવાઈડર સાથે અથડાતા ગાડી પલટી મારી હવામાં ઉછળી નાળાની અંદર ખાબકી હતી, જેને લઈને બંને યુવકો ઈજાગ્રસ્ત થતા તેમના સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન એક યુવકનું મોત નીપજ્યું હતું તો અન્ય એક યુવકની હાલત ગંભીર હોવાનું જણાઈ આવ્યું હતું. મળી આવતી જાણકારી અનુસાર જિલ્લાના મગાપુરા વિસ્તારમાં રહેતા ઠાકોર કિશનજી અને ઠાકોર બળવંતજી અને બ્રેઝા ગાડીમાં સવાર થઈને વિદેશી દારૂની હેરાફેરી માટે નીકળ્યા હતા, જે દરમિયાન જિલ્લાના ઊંઝા તાલુકાના દાસજ ગામે કાર ચાલક ઠાકોર કિશનજીએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ હવામાં ઉછળીને નાળામાં ખાબકી હતી. ત્યારે આ ઘટનામાં કારનો કચ્ચરઘાણ નીકળી જતા કારમાં સવાર બંને યુવકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, તો દારૂની હેરાફેરી માટે લઈ જવાતા દારૂનો પણ ઘટના સ્થળે જ નાશ થઈ ગયો હતો. આ અકસ્માત સર્જાતા આસપાસના ગામના લોકો તાત્કાલિક સ્થળે પહોંચ્યા હતા અને આ મામલે તાલુકા પોલીસે જાણ કરવામાં આવી હતી, જેની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી ગાડીમાંથી બંને ઈસમોને બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જે બાદ પોલીસે ગાડીની તપાસ કરતા અંદરથી ભારતીય બનાવટનો અંદાજિત રૂપિયા ચોપન હજાર બસો પાસઠનો વિદેશી દારૂ ઝડપાયો હતો. ત્યારે આ અકસ્માતની ઘટનામાં હોસ્પિટલમાં દાખલ ઠાકોર કિશનજીનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે અન્ય ઠાક યુવક ઠાકોર બળવંતજીને ગંભીર ઇજાઓ થતા હાલ હોસ્પિટલમાં સારવાર અર્થે હોવાનું જાણવા મળી આવ્યું હતું. તો પોલીસે આરટીઓ રજિસ્ટર બ્રેઝા ગાડી જપ્ત કરી આઈપીસી કલમ બસો ઓગણએંસી, ત્રણસો બે, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ તથા એમવી એક્ટ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી તથા પ્રોહિબિશન એક્ટ પાસઠ એઈ એક્યાસી મુજબનો ગુનો દાખલ કર્યો હતો અને દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો છે અને ક્યાં લઈ જવાનો હતો તેની આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.